નમસ્કાર, આર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજથી અમદાવાદીઓને વધુ એક મોટી સુવિધા મળી છે. આજથી અમદાવાદમાં ડબલ ડેકર બસની શરૂઆત થઈ છે. આ સર્વિસને 3 દાયકા બાદ શહેરમાં ફરી એકવાર શરૂ કરવામાં આવી છે. આજથી હવે અમદાવાદના રસ્તાઓ પર એએમટીએસની ડબલ ડેકર એસી ઈ બસ દોડતી દેખાશે. તાજેતરમાં વાયબ્રન્ટ ગુજરાત સમિટમાં સીએમ ભૂપેન્દ્ર પટેલે આ બસોનું લોકાર્પણ કર્યું હતું. લંડનથી પાંચ એસી ડબલ ડેકર બસ અમદાવાદમાં લાવવામાં આવી હતી. આ ડબલ ડેકર એસી બસ વાયબ્રન્ટ ગુજરાત સમિટમાં આકર્ષણનું કેન્દ્ર બની છે, જેના બાદ હવે આ બસને અમદાવાદમાં દોડાવાશે. અમદાવાદના મેયરના હસ્તે ડબલ ડેકર એસી ઈ બસનું ફ્લેગ ઓફ કરાવવામાં આવ્યું હતું. આ પ્રસંગે એએમસીના પદાધિકારીઓ અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. લગભગ 3 દાયકા બાદના લાંબા ગાળા બાદ પ્રથમ ડબલ ડેકર બસની અમદાવાદમાં શરૂઆત કરવામાં આવી છે. પ્રથમ રૂટ તરીકે વાસણાથી આશ્રમ રોડ સુધી આ આરટીઓ સુધી પ્રથમ રૂટ તરીકે વાસણાથી આશ્રમ રોડ થઈ આરટીઓ સુધી બસ દોડાવવામાં આવશે. ખાસ વાત તો એ છે કે આ ડબલ ડેકર બસમાં અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટની તમામ પ્રકારની ટિકિટો તથા પાસ માન્ય રહેશે. ડબલ ડેકર એસી ઈ બસની ખાસ વિશેષતાઓ વિશે વાત કરવામાં આવે તો USB charge, WiFi, reading light અને કમ્ફર્ટ સીટ છે. 63+ ડ્રાઈવરની કેપેસિટી છે. ચાર્જ થયા બાદ 250 કિલોમીટર ચાલશે. દરરોજનું સંચાલન 200 કિલોમીટર કરાશે. ચાર્જ સમય દોઢ કલાકથી 3 કલાક લાગશે. બ્યુરો રિપોર્ટ, રઈસ સૈયદ.
નમસ્કાર, આર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદમાં 30 વર્ષ પછી ડબલ ડેકર બસ ચાલુ થઈ છે અને 30 વર્ષ પછી અમદાવાદની જનતાને ડબલ ડેકર બસનું લાભ મળી રહ્યો છે. તો આપણે ડબલ ડેકર બસમાં મુસાફરી કરી અને અમદાવાદની જનતાથી વાત કરીશું, ડબલ ડેકર બસમાં કેવું અનુભવ રહ્યું. અહીંયાના બસના સ્ટાફ છે, એમની જોડે પણ વાત કરીશું કે શું શું સુવિધા છે આ બસની અંદર અને કેવી રીતની ફેસિલિટી આપવામાં આવી છે અને એનું જે ટિકિટનો રેટ છે એ કેટલું છે. આના સ્ટાફ જોડે વાત કરીશું અને અમદાવાદમાં આપણે મુસાફરી કરી અને અમદાવાદની જનતાને આપણે જણાવીશું ડબલ ડેકર બસ વિશે. રઈસ સૈયદ, અમદાવાદ. પ્રવાસ કરવા આવી રહ્યા છે, એમના અનુભવ વિશે પૂછીશું. શું નામ છે બેન તમારું?
વૈશાલી.
આજે તમે ફર્સ્ટ ટાઈમ બેસી?
હા, ફર્સ્ટ ટાઈમ છે.
કેવો અનુભવ છે?
સારું લાગે છે. એટલે આમાં જગ્યા બી મળે છે. પેલી જે સિંગલ બસ હોય છે ને, એમાં જગ્યા નહીં મળતી, બહુ જ ભીડભાડ હોય છે.
અને શું શું સુવિધા છે આમાં?
આમાં એસીની સુવિધા લાગે છે અને બેસવાની જગ્યા બી મળે છે, તો ધક્કા નહીં ખાવા પડતા.
અને એનું સામાન્ય કરતાં આમાં ટિકિટ કેવી?
ટિકિટનો તો અનુભવ નથી, કેમ કે આજ ફર્સ્ટ ટાઈમ બેઠી છું.
સાહેબ, તમારો પહેલા ગ્રાહક આવી ગયા વિજિલન્સવાળા, એમની જોડે ટિકિટ નથી, કાપો.
આમાં 20 વાળી નથી ચાલતી? હા, તો એ તો છે, તમારે લેડીઝવાળી તો છે જ.
મનપસંદ પ્રવાસ તો કહો, આમાં મનપસંદ પ્રવાસ પણ ચાલે છે.
હા.
બોલો.
તો આમાં 20વાળી બી મનપસંદ ચાલે છે, તો પછી ઓછા ખર્ચામાં સારી મુસાફરી કરી શકાય.
બધાનો લાભ?
હા.
બધાને એનો લાભ લેવો જોઈએ.
હા, બધાને લાભ લેવો જોઈએ. એક્ટિવા છોડવી જોઈએ, બાઇક છોડવી જોઈએ, તો રસ્તાનો ટ્રાફિક ઓછો થાય અને આવી ફેસિલિટીનો યુઝ કરવો જોઈએ.
ડબલ ડેકર બસમાં એક આપણે જોડે સિનિયર સિટીઝન મળી ગયા છે, એમ સિનિયર સિટીઝન જોડે વાત કરીશું. 30થી 35 વર્ષ પછી અમદાવાદમાં ડબલ ડેકર બસ ચાલુ થઈ છે, એમાં તમે શું કહો છો? પહેલાંની બસમાં અને અત્યારની બસમાં શું ફેર છે?
પહેલાંની બસમાં તો શું છે કે થોડી તકલીફ થતી હતી, વળી પાછું તમને મજા નહોતી આવતી. આ તો એસી બસ છે અને રૂટ બી બહુ સરસ છે. હું એવું ઈચ્છું કે આવી સગવડતા વધારે મળે અને સબકા સાથ સબકા વિકાસ જે વાત છે એ અમદાવાદ પૂરતી સાચી પડે એવું હું ઈચ્છું.
આનું ભાડું કેટલું રાખવામાં આવ્યું છે તમારે પ્રમાણે?
ભાડું તો રિઝનેબલ જ છે, એટલે કોઈ સવાલ જ નથી. વધારે તો બી કોઈ પ્રોબ્લેમ નથી. જોકે અમે તો સિનિયર સિટીઝન છીએ એટલે અમારે તો કોઈ સવાલ નથી, પણ ખરેખર રિઝનેબલ છે એમ.
અને તમને લાગે છે કે અમદાવાદના બીજા રૂટ ઉપર ભાઈ આ બસ ચાલુ થવી જોઈએ?
ચોક્કસ ચોક્કસ, જરૂર થવી જોઈએ.
તો સરકારથી અમારી ચેનલના માધ્યમથી એક અપીલ કરી દો કે અમદાવાદના બીજા રૂટ ઉપર ચેનલ.
હા, એએમટીએસની સારી સગવડતા છે. હું એવું તમને સજેશન કરું છું કે બીજા રૂટ ઉપર પણ આવી બસો ચાલુ કરો, જેથી પબ્લિકને લાભ મળે અને આશીર્વાદ મળે બધાને. હા.
30 વર્ષ પછી અમદાવાદમાં ડબલ ડેકર બસ ચાલુ થઈ છે, અમદાવાદની જનતા એનો લાભ લઈ રહી છે. એક બેન આપણી જોડે જોડાઈ ગયા છે, એમની જોડે વાત કરીશું. બેન, કેવું લાગી રહ્યું છે તમારી આ ડબલ ડેકર બસમાં બેસીને?
હું આજે ફર્સ્ટ ટાઈમ જ બેઠી છું ડબલ ડેકર બસમાં અને મને ખૂબ જ સારું લાગે છે કે આપણે એમ કોઈ હાઈ પ્રોફેશનલ લાઈફ જીવતા હોય ને એવું બસમાં બેસીને અનુભવ થયો છે આજે. મેં તો બેસતાની સાથે જ પહેલાં સેલ્ફી લઈને વિડીયો બી ઉતારી દીધો અને વિડીયો કોલમાં મારી બેનને બતાવી પણ દીધું કે જો આવું છે. મારી બેન કહે છે હું બી કાલથી આમાં જ જઈશ કે બહુ મને ખૂબ જ ગમી છે અને આવી બીજી બસો બીજા રૂટ ઉપર બી ચાલુ થવી જોઈએ એવો મારો અભિપ્રાય છે.
તમે પ્રોપર અમદાવાદના?
હા, હું પ્રોપર અમદાવાદની છું, સરખેજ વિસ્તારની છું.
તો તમારા મમ્મી પપ્પા પણ પહેલાં 30 વર્ષ પહેલાં જે ડબલ ડેકર બસ ચાલતી હતી એમાં બેસ્યા હશે, એમને કોઈ આ વાત?
હા, જ્યારે આવું ડબલ ડેકર બસનું ઉદ્ઘાટન થયું ત્યારે પપ્પા એક વખત કહેતા કે હું આ બસમાં બેઠેલો છું. એ પછી અત્યારે હું બેઠી છું.
તમને કેવો અનુભવ લાગ્યો છે?
મને ખૂબ જ સરસ લાગ્યો અનુભવ અને બીજા રૂટ ઉપર બી ચાલુ થવી જોઈએ, અમદાવાદના તમામ વિસ્તારમાં ચાલુ થવી જોઈએ એવો મારો અભિપ્રાય છે.
અમદાવાદની જનતા અને તમારા ફ્રેન્ડ સર્કલને તમે શું કહેશો કે આ બસની મુસાફરી કરવા માટે?
હું તો કહું જ છું કે ચોક્કસ કરવી જોઈએ. તમે પર્સનલ પોતાનું વ્હીકલ હોય તો બી ભલે હોય, પણ એકવાર તો આની મુસાફરી કરવી જ જોઈએ અનુભવ માટે અને રેગ્યુલર રૂટીન માટે તો બેસ્ટ છે ઓપ્શન.
અમદાવાદમાં વર્ષો પછી ડબલ ડેકર બસ ચાલુ થઈ છે, એના આ બસના પ્રથમ કંડક્ટર છે, એમની જોડે આપણે સીધી વાત કરીશું. શું નામ છે તમારું?
મારું નામ આશીષભાઈ છે ગજ્જર, આશીષભાઈ ગજ્જર.
તમને આ એક પહેલો અનુભવ થઈ રહ્યો છે ડબલ ડેકર બસમાં કંડક્ટરી કરવાનું, કેવું લાગે છે?
મને પહેલી વખત જ્યારે ઉદ્ઘાટન થયું આ બસનું ડબલ ડેકરનું અને એસી ડબલ ડેકર બસમાં મને પહેલો ચાન્સ મળ્યો તે માટે મારા ગર્વની વાત છે. અને હું પ્રથમ દિવસથી જ બીજી પાળીમાં રેગ્યુલર ફરજ નિભાવું છું અને પ્રવાસીઓનો ઉત્સાહ જોઈને મને પણ આનંદ થયો છે. અને આપણે જે બસો ફરે છે અમદાવાદમાં, તે અમદાવાદની બસોના જે ભાડા છે તે જ ભાડામાં આટલી સારી સુવિધા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી મળે છે તે બાબતે સારું લાગે છે અને પ્રવાસીઓ બી ખુશ છે.
અત્યારે પબ્લિકનો ઘસારો કેવો છે?
જેમ જેમ બીજી ફ્રિકવન્સીમાં બસો મુકાશે તેમ તેમ પ્રવાસીઓ બી વધશે અને અત્યારે હાલ તો એક જ બસ ફરી રહી છે આ રૂટમાં, જેથી આ રૂટમાં પ્રવાસીઓ જેમ જેમ દેખે છે બસ એમ એમ આવીને બેસે છે અને ઘસારો છે અને પ્રવાસીઓનો ઉત્સાહ બી જોવા મળે છે.
અમદાવાદમાં 3 દાયકા પછી ડબલ ડેકર બસ ચાલુ થઈ છે અને એ ડબલ ડેકર બસના પહેલા ડ્રાઈવર વિશાલભાઈ આપણે જોડે જોડાઈ ગયો છે. વિશાલભાઈ, શું કહેવું છે આ બસ વિશે તમે?
બસ સારામાં સારી છે. કોઈ બી અત્યાર સુધીમાં બે બસની જગ્યાએ એક જ બસ આપણી ચાલી રહી છે, પણ બે બસના પેસેન્જર એક સાથે આપણે એક બસમાં લઈ રહ્યા છે, બરાબર છે. એમાં પહેલી બસ આપણી નીકળતી હતી તો એ 12 મીટર બસ હતી. અત્યારે આપણી બસ છે 9.5 મીટર, એમાં આપણે 65 પેસેન્જર લઈએ છીએ. બે બસના પેસેન્જર એક બસમાં આપણે લઈ શકીએ છીએ. અને સારી વાત એ છે કે આ ગાડી બેટરીવાળી ગાડી છે, બેટરી ઓટોમેટિક મેન્યુઅલ ગાડી છે, એટલે આમાં વધારે બ્રેક મારવાની આવતી નથી. ખાલી એક્સિલેટર થોડું છોડો એટલે ઓટોમેટિક બ્રેક ગાડી થઈ જાય છે.
શું શું સુવિધા છે આ બસની અંદર?
સારામાં સારી સુવિધા છે કે પહેલાં પેસેન્જર માટે, પ્રવાસી માટે ચાર્જર આપ્યા છે. હરેક સીટની વચ્ચે, બે સીટની વચ્ચે એક ચાર્જર આપ્યા છે. સારામાં સારું એક એસી છે. એસી સ્ટેન્ડ ઉપર લાગ્યા પછી ગાડીનો દરવાજો ખુલે છે. સ્ટેન્ડ દરવાજો બંધ થયા પછી ઓટોમેટિક ગાડી ગેર પડે છે. ગેર પડ્યા પછી ગાડી ચાલુ થાય છે. બસ એ જ છે.
અને આ બસની અંદર પબ્લિકનો ઘસારો કેવો છે?
પબ્લિક તો એટલી સારામાં સારી એમ કે છે કે આના કરતાં બી વધારે બસ આવે આપણી જોડે, આવી આવી બસ બીજી વધારે આવે તો સારામાં સારું છે કે. અને બધા એવું કહે છે કે અમને બધું બધાને કે મજા આવી એવું કહે છે.
તમારા માટે અને પબ્લિક માટે એક આ બસની અંદર એક વસ્તુની જરૂર મને લાગી રહી છે, મનોરંજન સિસ્ટમમાં નથી, કોઈ મ્યુઝિક સિસ્ટમ લગાવવામાં નથી આવતી.
મ્યુઝિક સિસ્ટમમાં એવું છે કે અમારા એમટીએસની અંદર એવું છે કે કોઈ ગાય મને સાઉન્ડ કોઈ વગાડતા નથી એમાં સિસ્ટમમાં અમારા લાઇનવાળા.
મીનાબેન પંચાલ.
અમદાવાદમાં ડબલ ડેકર બસ 30 વર્ષ પછી ચાલુ તમે એમાં સફર કરવા જઈ રહ્યા છો, કેવી લાગણી છે?
બહુ સારી લાગણી છે, સારો અનુભવ થાય છે, ફ્રિકવન્સી સારી છે, સગવડ પણ સારી આપી છે અત્યારે હાલની તારીખમાં. અને
પહેલાની ડબલ ડેકર બસમાં તમે બેસેલા ખરા?
હા.
એમાંના આમાં શું ડિફરન્સ?
આમાં ને એમાં તો ઘણો ડિફરન્સ છે. આમાં ફૂલ એસી છે, ઇલેક્ટ્રિક છે અને જ્યારે એ એટલું બધું.
મારું નામ ધર્મેન્દ્ર પટેલ.
ક્યાં રહો છો?
પાલડી.
અચ્છા, ડબલ ડેકર બસ ચાલુ થઈ અમદાવાદમાં, તમે કેવો અનુભવ છે?
અને અત્યારે ફર્સ્ટ ટાઈમ અનુભવ કરવા નીકળ્યો છું અમારા ગ્રાન્ડસનને લઈને.
બરાબર.
પણ
પહેલાં જ્યારે ચાલતી હતી 30 વર્ષ પહેલાં, ત્યારે તમે
ત્યારે તો મેં ઘણો યુઝ કર્યો છે. 128 નંબર, 72 નંબર, વાડજને બધા અમે ઘણા ફરતા હતા. સ્કૂલમાં પણ 128માં જતા હતા. અને રિયલી ડબલ ડેકર બસ ચાલુ રહેવી જ જોઈએ અમદાવાદમાં.
અત્યારે અમદાવાદના એક જ રૂટ ઉપર છે, અમદાવાદના બીજા રૂટ ઉપર ચાલુ થાય એવી તમને લાગે છે કે ચાલુ થાય?
અને હા, કરવી જ જોઈએ અને લગભગ ચાલુ થશે જ એવું લાગે છે, કારણ કે આપણા રોડ પણ બધા સિટી કરતાં ઘણા મોટા પણ છે અને વ્યવસ્થિત ચાલી શકે એમ છે રોડમાં.
એક બેન જોડાઈ ગયા છે, એમની જોડે સીધી વાત કરીશું. શું નામ છે બેન તમારું?
Divya Chauhan.
તમારી એજ કેટલી છે?
27 years.
તો વર્ષો પહેલાં અહીંયા ડબલ ડેકર બસ ચાલતી હતી, એ તો તમે કોઈ દિવસ જોઈ નહીં હશે, અને અત્યારે તમે પહેલી વખત બેસ્યા છો?
Yes, first time.
કેવો અનુભવ થાય છે?
ખૂબ જ સરસ થાય છે, બહુ જ સારું ફીલ થાય છે.
અને
અને રહી વસ્તુ કે જે ગવર્મેન્ટ સરકારે, જે મોદી સરકારે જે આ બધી યોજનાઓ, મતલબ આ જે ફેસિલિટી આપી છે, જે સામાન્ય નાગરિક હોય ને એ આટલી બધી ફેસિલિટીમાં ના રહેતું હોય. જનરલી પૈસાવાળાને તો કંઈ ચિંતા જ નથી, એમને તો પોતાની કાર છે, પોતાના પબ્લિક કોઈ મતલબ પબ્લિક સાધનમાં આવવાની કોઈ જરૂર હોતી નથી. જે પ્રાઇવેટ સાધનોવાળાને કોઈ પ્રોબ્લેમ નથી, પણ જે સામાન્ય માણસ છે ને એને આટલી ફેસિલિટી પ્રોવાઈડ ગવર્મેન્ટ કરી એ બહુ સારી વાત કહેવાય. કારણ કે આમાં જે એસી છે, આ કેમેરા છે, બધી સેફ્ટીની બી લેડીઝ માટે જે સેફ્ટી છે એ બી બહુ મેટ્રો જેવી ફેસિલિટી. અને રહી વસ્તુ કે માણસ કહેવાય ને કે પોતાના સાધનમાં જે શાંતિનો અનુભવ થાય ને એ અનુભવ અહીંયા થઈ રહ્યો છે કે કંઈ બિલકુલ ઇલેક્ટ્રિકલના લીધે બિલકુલ અવાજ બી નહીં આવતો, લાગતું જ નથી કે અમદાવાદ સિટીની અંદર આટલા ઘોંઘાટવાળા વાતાવરણની અંદર અમે નીકળી રહ્યા છીએ, પાસ આઉટ થઈ રહ્યા છીએ.
મારા હિસાબથી એક કમી છે આ બસમાં, મ્યુઝિક સિસ્ટમ નથી.
મ્યુઝિક સિસ્ટમ ના ના, જે જોબ પરથી જે આવતા હોય ને, જે ઘણી વખત આખા દિવસનો જે સામાન્ય માણસો આખા દિવસના થાકથી અહીંયા સુકૂન ઘરે જવા જે કલાકનો રૂટ કંટાળી જાય માણસ, આખા દિવસનું થાક્યું હોય છતાં બી કંટાળી જાય, આમાં સુકૂનનો બહુ સારો અનુભવ છે અહીંયા.
તો તમે ગવર્મેન્ટથી આવી ડિમાન્ડ રાખશો કે આ બીજા પણ રૂટ ઉપર આવી ડબલ ડેકર બસ ચાલુ કરવામાં આવે?
હા, 100% બધા માણસને આનો લાભ મળે, બધા સામાન્ય માણસો જે છે એનો બી આનો લાભ મળે, બહુ સારી વસ્તુ છે.
ડબલ ડેકર છે, લોકોના મનની અંદર કદાચ એવું થતું હશે કે આનું ભાડું પણ વધુ પડતું હશે, બરાબર, પણ એવું અહીંયા છે નહીં. આની અંદર 20વાળી ટિકિટ, 45વાળી ટિકિટ તથા કોમન બસનું જે ભાડું છે એ યથાવત હાલ પૂરતું રાખેલું છે અને કોઈ પણ વધારાનો ચાર્જ વસૂલ કરવામાં આવતો નથી. તો દરેક વ્યક્તિ આનો લાભ લે અને આ ડબલ ડેકર બસની મુસાફરી માણે એવો અમારો આગ્રહ છે. હાજી, આ બસની અંદર ઉપર અને નીચે ટોટલ ગણી અને 65 સીટો છે અને 65 સીટોની અંદર 65 વ્યક્તિ બેસી શકે, વત્તા નીચે 12 પ્રવાસી ઊભા રહી અને મુસાફરી કરી શકે છે.
તો આ રૂટ ઉપર તમને પબ્લિકનો ઘસારો લાગી રહ્યો છે, તમને એવું લાગી રહ્યું છે કે અમદાવાદના બીજા રૂટ ઉપર પણ ડબલ ડેકર બસ ચાલુ કરવાની જરૂર છે ખરી?
હા, લોકોનો એવો આગ્રહ છે. લોકો અમને એવી રજૂઆત કરે છે કે અત્યારે હાલ જે બસ ચાલે છે આવી જો કદાચ અમદાવાદની અંદર આના કરતાં પણ જો વધુ જો બસો કદાચ મૂકવામાં આવે તો ખરેખર પબ્લિકને પણ સરળતા રહે અને કોર્પોરેશનની આવકની અંદર પણ વધારો થઈ શકે છે.
ભવિષ્યમાં બની શકે છે કે રિવરફ્રન્ટ દર્શનની ડબલ ડેકર બસ ચાલુ થાય એવું?
એ અત્યારે હાલ પૂરતી જોગવાઈ છે નહીં, કદાચ ભવિષ્યની અંદર આવી પણ જોગવાઈ કદાચ કરી શકે છે એવું મારું માનવું છે.
અમદાવાદનું હાલ વિકાસ આસમાને ચાલી રહ્યો છે, તો લાગે છે તમને કે અમદાવાદના જે વિકાસના પાયે ગતિમાન ચાલી રહ્યો છે તો અમદાવાદના બીજા બીજા એરિયામાં બી ડબલ ડેકર બસ ચાલુ થાય અને જે ખાલી પ્રવાસીઓ માટે જ કે અમદાવાદ જે કે બોમ્બે દર્શન બનાવવામાં આવી છે એવી રીતે અમદાવાદ દર્શન કરીને એક ડબલ ડેકર બસ ચાલુ કરવામાં આવી એવું લાગી રહ્યું છે?
પ્રવાસીનું કહેવું એવું છે કે જો કદાચ એક અત્યારે હાલ પૂરતી 401ની અંદર બસ મૂકવામાં આવી છે, જે બસ શટલ તરીકે વાડજથી વાસણા તરફ ચાલી રહી છે અને આ જો બસો અન્ય પણ રૂટોની અંદર જો મૂકવામાં આવે તો ખરેખર લોકોનો પ્રતિસાદ સારો છે અને એવું લોકોનું માનવું છે.
અમદાવાદમાં જે લોકો બહારથી આવી રહ્યા છે કે અમદાવાદ બહારથી જે કે ગુજરાત બહારથી, અમદાવાદ બહારથી જે લોકો આવી રહ્યા છે, જે અમદાવાદ જોયું નથી અને અમદાવાદના જે એક પર્યટક સ્થળ છે એના માટે અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશન એક અમદાવાદ દર્શન બસ ચાલુ કરે એવી કોઈ ડિમાન્ડ ખરી?
ઘણા લોકો એવું કહે છે કે કોઈ બહારથી પ્રવાસી આવે, જેવું કે લાલ દરવાજા પહેલાં બસ ચાલતી હતી, એ બસની અંદર અમદાવાદ દર્શન માટે મૂકવામાં આવતી હતી, તો ઘણા લોકો બહારના આવે છે, એ લોકોનું પણ એવું માનવું છે કે જો કદાચ આ રીતના અમદાવાદ દર્શન માટે જો કદાચ આવી બસ ફાળવે તો ખરેખર અમને બહુ આનંદ થશે.